મિત્રો, ઠાકોરના મોસમપુરા ખાતે જે ઝાડ પડી ગયું છે સવારે અગિયાર વાગ્યાનું, હવે એના ફોરેસ્ટ અધિકારી કોઈ ધ્યાન દોર્યું નથી, તો આપણે હવે નજરમાં આવ્યું સાંજે તો રાત્રે કોઈ મુસાફર આનો ભોગ ના બને અને ગંભીર ઈજાઓનો સામનો ના કરવો પડે એ માટે આપણે આ ઝાડને હટાવવાનું ચાલુ કરાયું છે. અમારા પ્રવીણભાઈ ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે અને ઝાડ કાપી રહ્યા છે. ફોરેસ્ટ અધિકારી ફટાકડા ફોડતા હોય તો ઘરે ફટાકડા ફોડવા દઈએ, પણ આપણા એ કોકના ફટાકડા ના ફૂટી જાય એ માટે આપણે આ કામગીરી કરવી જરૂરી છે. અને ઝાડને રાત પડે એ પહેલાં આપણે હટાવીને રોડની સાઈડમાં કરાવી દઈએ, પછી ભલે તંત્ર ઊંઘે કે જાગે.
માત્ર ઓગણીસો નવ્વાણુંના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.